આનું વેચાણ માટે કોઈ પ્રોબ્લેમ આવે છે કે?
ના, કઈ નહીં. કેટલી મોંઘા પણ અમે આલી નહીં એક તો.
માંગ વધારે છે પણ તમારા જોડે જથ્થો નથી.
જથ્થો નથી.
બરાબર, એટલે માર્કેટમાં આનો ભાવ સારો મળી રહે.
બહુ જ બહુ જ એમ મારી ખેતી જોઈને તો બધા એમ કહે કે આજ વપરાય.
બરાબર.
પછી મારે જીવામૃત પણ બનાવવાનું અને આ ખાતર વાપરવાનું.
બરાબર. બરાબર.
એટલે હું તો કહું યુરિયા ડીએપી નો બાફા નત પોક.
ઓકે.
પણ અમે એક ટ્રોલી બેગ ખાતર અમે લાવીએ તો અમે 40થી 42 બેગો તૈયાર કરીએ.
ઓકે. નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Parivar YouTube channel વતી હું કિશનસિંહ, ખેતીવાડી નિષ્ણાંત, આજની કૃષિ માહિતીમાં તમામ ખેડૂતોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ મહિલા ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જે મહિલા ખેડૂત ખેતી પણ કરે છે અને સાથે સાથે અળસિયાનું ખાતર એટલે કે vermicompost ખાતર પણ બનાવે છે. બધી મહિલાઓ ગ્રુપમાં મળીને ખેતર બનાવે છે. તો આજની કૃષિ માહિતીમાં vermicompost એટલે અળસિયાનું ખાતર કઈ રીતે બનાવાય, એની પ્રોસેસ શું હોય છે, એનું વેચાણ કઈ રીતે થાય, તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. સૌપ્રથમ આપણે પરિચય લઈએ. તમારું નામ?
પટેલ કૈલાસબેન લક્ષ્મણભાઈ, મારું ગામ સદુથલા.
ઓકે. તમે આ અળસિયાનું ખાતર કેટલા વર્ષથી બનાવો છો?
હું 2021થી બનાવું.
ઓકે.
2021-22માં હું પર્સનલી બનાવતી હતી બેડમાં અને 23, 24-25થી હું ગ્રુપમાં બહેનો હાથે બનાવું.
ઓકે. બરાબર.
એ 5 બહેનોનું ગ્રુપ અમારું.
ઓકે. આ વિચાર કઈ રીતે આવ્યો કે અળસિયાનું ખાતર બનાવવું છે એવું?
અમને વિચાર એવો આવ્યો કે અળસિયાનું ખાતર બનાવવાથી એક તો મેન ફાયદો આપણી જમીન સુધરે, જમીન ઝેર થઈ જાય આપણી.
બરાબર.
તો અળસિયાથી ખાતરથી એક જમીન ભરભરી પોચી અને ભેજધારણ શક્તિ વધુ થાય.
ઓકે.
અને આપણે જે રાસાયણિક ખાતરો વાપરીએ, જેમ કે ના રે યુરિયા, ડીએપી, એ બધું વાપરવાથી આપણી જમીન ઝેર બનાવી, આપણું સ્વાસ્થ્ય પણ બગડે, જમીન પણ બગડે.
બરાબર. બરાબર.
એ હિસાબે અમે એમ આ પ્રોસેસ કરી તો ઓછા ખર્ચે વધુ ઉત્પાદન વત્તા પ્રાકૃતિક ખેતી. અમને મહેનત પોક, પણ અમે એક ટ્રોલી બેગ ખાતર અમે લાવીએ તો અમે 40થી 42 બેગો તૈયાર કરીએ.
ઓકે. ઓકે. એક ટોલામાંથી
એક બેગની 350ની એક બેગ હોય, 350, 350 રૂપિયા એક બેગ, એટલે 50 કિલોની બેગ આવે.
વેચાણ એ ભાવે કરો છો?
હા, એ ભાવે વેચાણ કરીએ અમે. અમારે જેટલું અમારી જમીનમાં પૂરતું જોઈતું પ્રમાણે અમે વાપરીએ, બાકી અમે જોને જરૂરિયાત હોય ને એને અમે આપી શકીએ. અને ઘણોની માગ આખા જમીન.
હા હા. તો ખેડૂત મિત્રો, અત્યારે ખેડૂતો ખાલી રાસાયણિક ખાતર ઉપર ખેતી કરી રહ્યા છે. તો બેનને એક એવો વિચાર આવ્યો, આપણે રાસાયણિક ખાતર પર ખેતી કરી રહ્યા છે તો કેમ આપણે આ રીતે ઓર્ગેનિક ખેતી પણ ના કરીએ? અત્યારે તમે જુઓ તો ઘેર ઘેર કેન્સર, ડાયાબિટીસ, બીપીના પ્રશ્નો જોવા મળી રહ્યા છે.
હા,
એનું કારણ છે કે આપણે કેમિકલવાળી ખેતી. તો આ રીતે આપણે ઓર્ગેનિક ખેતી ચાલુ કરશો તો આપણો પરિવાર સારું ખાશે, તો એનું સ્વાસ્થ્ય પણ જળવાઈ રહેશે. તો તમે આ કોઈ ખેડૂતને આ વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ બનાવવો હોય તો એના પહેલાં સૌ પ્રથમ આપણે છાણ જોવો, તો છાણ કેવું લાવવું જોઈએ?
તાજું લાવવું જોઈએ, 2થી 1થી 1.5 મહિનાનું, 2 મહિનાનું તાજું, એક વર્ષ પહેલાનું નહીં કે 6 મહિના પહેલાનું નહીં, 1.5થી 2 મહિનાનું તાજું સોણ હોય ને, કારણ કે દેશી અને વધુ પ્રસન્ન દેશી ગાયનું કરો ને તો બહુ સારું, એ ગુણકારી જમીન માટે.
બરાબર. બરાબર. ઓકે. બરાબર. ઓકે. બરાબર. ઓકે.
તો એ તાજું સાણ લાવવાનું.
હા, એ તાજું છાણ લાવ્યા પછી એને આગળની પ્રોસેસ શું કરવી પડે?
આગળની પ્રોસેસને તાજું છાણ લાવ્યા પછી એક ટ્રેક્ટર તાજું છાણ લાવી તો એને ઠંડુ પાડી દેવાનું.
ઓકે.
4થી 5 દિવસ પાણી છટાઈ જવાનું ને ઠંડુ પાડી જવાનું.
બરાબર.
ઠંડુ પાડી અને પછી આપણે બેડ આ રીતે શેડ હોય તો શેડ રીતે તૈયાર કરી અને તમે એ ઠંડુ પડ્યા છે આપણે આ રીતે આ કરીને એ રીતે આપણે પાળા કરી દેવાના.
હા હા. બરાબર.
પાળા કરી અને પાછા વચ્ચે જે અરસિયાની અરસિયા જે જોતા હોય ને એ પ્રમાણે અરસિયા નાખી અને પાછા ઉપર એ રીતે પારા કરી દેવાના ઉપર.
પાળા કરી દેવાનું. બરાબર.
પછી 2 દિવસ તો હોય ને પછી કોથળા એના અંદર પાણી છંટકાવ કરી અને ઉપર ઠંડક માટે કોથળા ઢાંકી દેવાના.
ઓકે.
અને રોજે રોજ સહજ સવારે કોથળા ઉપર હવા કરવાની કે પાણી જ છાંટવાનું.
ઓકે.
પછી 2 દિવસ તો હોય ને એટલે 2 દિવસ કે અઠવાડિયે એક દિવસ, પહેલા 2 દિવસ ચેરી ગોળની રસી આપવાની.
બરાબર.
એક ટ્રેક્ટર સોણો તો 1 કિલો ગોળ બહુ થઈ ગયો રસીનું.
બરાબર.
પછી અઠવાડિયે તમે ગોળની રસી આલો ને તો વધુ ઉત્પાદન થશે અળસિયાનું, એટલે જલ્દી ખાતર બનવાની પ્રોસેસ થશે.
બરાબર. ઓકે. બરાબર.
તમારે 45 દિવસે, 1.5 મહિને 45 દિવસે તો ચાની ભૂકી જેવું ખાતર અળસિયા બનાવી દેશે.
તૈયાર થઈ જશે એટલે 1.5 મહિને ખાતર તૈયાર થઈ જાય.
હા, તૈયાર થઈ જાય. ઠંડા દિવસમાં વધુ જલ્દી પ્રોસેસ કરશે.
શિયાળામાં જલ્દી થાય, ઉનાળામાં સમય લાગે.
હા, સમય લાગે.
બરાબર. હવે બીજી વાત કરીએ તો તમે આમાં અળસિયાની કઈ જાત આમાં વાપરેલી છે?
અળસિયામાં જય ગોપાલા.
જય ગોપાલ વાપરેલી છે આપણી.
હા, કારણ કે જય ગોપાલા જાત એવી આવે ને તે ગરમી સહન કરીએ, એટલે ગરમીમાં ટક્કર ઝીલી એક.
હા, બરાબર. બરાબર. ઓકે. એટલે જનરલી ખેડૂતો પેલી ઈસીના ફોટીડા જાત વાપરતા હોય છે, એ ઓસ્ટ્રેલિયન જાત છે.
હા, એ ઓસ્ટ્રેલિયન જાત.
એની કરતી આપણે દેશી જાત સારી છે.
હા, દેશી જાત સારી.
બરાબર. એ ગરમી સામે ટકી શકે છે.
હા, એ ભલે પ્રોસેસ ઓછી કરો પણ ગરમી સામું રક્ષણ કરો, એ નાશ નહીં થઈ જતો એનું.
બરાબર. બરાબર. બરાબર.
અને પેલો ગરમી સહન નહીં કરી શકતો, જે ફોરેનના અળસિયા કહીએ ને એ ગરમી સહન નહીં કરી શકતો.
બરાબર. હમ. બરાબર. હવે જનરલી ખેડૂતો જે ખેતરમાં કાચું છાણિયું ખાતર ભરે છે એના કારણે નિંદામણના પણ પ્રશ્નો આવે છે.
નિંદામણ બહુ જ, એટલે ખેડૂતો નિંદામણની દવાનો છંટકાવ કરે એટલે એની તો કોઈ અર્થ જ નહીં, એ તો ઝેર થઈ ગયું.
બરાબર. કોઈ અર્થ જ નહીં, ઝેર થઈ ગયું. તો એની જગ્યાએ ખેડૂતો આ રીતે ખાતર લાવીને એમાં એનું વર્મી કમ્પોસ્ટ અળસિયાનું ખાતર બનાવી પછી ખેતરમાં વાપરે.
ખાતર બનાવી પછી એક વીઘામાં 7થી 8 બેગ આપવાની, પાયામાં જ આપો તો બહુ સરસ.
7થી 8 બેગ. બરાબર. ઓકે. એટલે 7થી 8.
અને જો તમારે વધુ પડતું હોય તો તમે કપાસ હોય, દિવેલા હોય તો વચ્ચે છાશ આપો ને, હા હા, તો પણ આપી શકો.
બરાબર, ચાસ બનાવીને આપી શકો. બરાબર. એટલે આ રીતે તમે વીઘે 8થી 10 થેલી વાપરો તો તમારે લગભગ ખર્ચો 3000 રૂપિયા જેટલો આવે.
8થી 10 થેલી આપીએ એટલો જ પડે બિલકુલ. પણ આ યુરિયા અને ડીએપી થી મુક્ત, અમે કોઈ ખર્ચ નહીં, કોઈ પૈસા ખર્ચીને લઈને જ જવાનું.
તો ત્રણ. હા, બરાબર.
એ તમે ડીએપીની 1350માં એક બેગ લાવો
હમ હમ.
બરાબર, બે જોઈ.
બે બેગો જવું 2 વીઘોમાં, તો એ તમે ટ્રેક્ટર લાઈન નાખો તો આ પ્રોસેસ કરો ને તો તમારે કેટલા વીઘોમાં થાય? 40થી 42 બેગો થાય.
બરાબર બરાબર. પછી બીજું એક, આપણા ગામની બહેનોને એક આ મોડલ દ્વારા રોજગારી પણ મળે કે ના મળે?
હા, મળો બહેનો વેકી એક છે ને, મારા જે ગ્રુપની બહેનો હોય ને એમને ના જોઈતું હોય, મારું જમીન વધારે હોય તો હું મારો ઓછું વેચાણ થાય, એમનું બધું થાય.
એ લોકો? બરાબર બરાબર બરાબર
એ તો હરખથી બહેનો કામ કર્યું મારે.
બરાબર. પછી આનું વેચાણ માટે કોઈ પ્રોબ્લેમ આવે છે કે?
ના, કઈ નહીં, કેટલી મોંઘા પણ અમે આલી નહીં, એક તો
માંગ વધારે છે પણ તમારા જોડે જથ્થો નથી.
જથ્થો નથી.
બરાબર, એટલે માર્કેટમાં આનો ભાવ સારો મળી રહે.
બહુ જ બહુ જ એમ મારી ખેતી જોઈને તો બધા એમ કહે કે આ જ વપરાય.
બરાબર
પછી મારે જીવામૃત પણ બનાવવાનું અને આ ખાતર વાપરવાનું.
બરાબર બરાબર
એટલે હું તો કહું યુરિયા ડીએપી નો બાફા, પણ આપણી મહેનત કરવી આપણને કોઈને ગમતી નહીં.
બરાબર બરાબર. અત્યારે કોઈ જગ્યાએ 5-10 હજારની નોકરી કરી એના કરતી તમે ઘરે આ પ્લાન બનાવો તો તમારા 10,000 રૂપિયા આરામથી તમે ઘર બેઠા કમાઈ લો.
હા, બસ બસ 10,000 આરામથી 10 જેવો જેવો છે, જેવી રીતે તમે જે 1થી 2 ટ્રેક્ટર તમે જેટલી મહેનત તમારે પોકાય એટલી કરો, એટલું બધું કમો.
બરાબર
અને આની માગ બહુ હોય, બાગાયતીમાં બહુ હોય,
બરાબર. પછી એક વાત કરીએ કે આજકાલની મહિલાઓ જે સારું એવું ભણેલી છે પણ અત્યારે ઘરે બેઠા છે, કારણ કે નોકરી તો બધાને મળવાની નથી, તો એ લોકો આ બિઝનેસ કરી શકે કે ના કરી શકે?
મળવાની નહીં. કરી એક સહેલાઈથી કરી એક, અને એકદમ એક બે વખત એમને એવું થશે અને પછી કોઈ એમને અફસોસ નહીં થાય કે આ તો બિઝનેસ આવશે, લો ઘેરના ઘેર ના બિઝનેસ કરવો, વેપાર ઘેરના ઘેર કરવાનો, અને આપણે કોઈને હાલવા જ નહીં જવાનું, ઘેર બેઠા લઈ જાય.
બરાબર બરાબર બરાબર. હા હા. બરાબર.
આપણે કોટો તૈયાર રાખવો પડે.
ચોક્કસ. પછી એક વાત કરીએ તો તમારા આ અત્યારે જે ખેડૂતો ખેતી કરી રહ્યા છે કેમિકલવાળી, એમને કોઈ તમારે સંદેશો આપવો છે?
આપીએ જ છીએ ને.
શું સંદેશો શું આપો તમે?
અમે સંદેશો એટલો જ આલવા માંગીએ કે તમે ઝેર મુક્ત બનો.
બરાબર
તમે યુરિયા ડીએપી કોઈ રાસાયણિક દવાનો છંટકાવ કરશો નહીં. તમે આ વર્મી કમ્પોસ્ટ ખાતર વાપરો તો તમારે નિંદામણ એક ફાયદો કે નિંદામણનો તમને ફાયદો ઓછો થશે.
બરાબર. હા, ફાયદો થઈ જાય.
તમે એક વીઘામાં 4 ટોલી ભરો અને એક વીઘામાં 7 બેગ જ નાખો 50 કિલોની, તો એ 7 4 ટોલીનો ખર્ચો, એક ટોલી 2500 રૂપિયા, એટલે 4 ટોલીનો ખર્ચો કેટલો થયો?
હમ. બરાબર બરાબર. 2500 રૂપિયા, 10,000 રૂપિયા.
10,000 થયો કે ના થયો? અને એમાંય પાછું એટલું બધું નિંદામણ આવે ને તે પાછું એ નિંદામણની પાછા પંપ ભરાઈને દવા છોટે, એકદમ દવા એટલે હાઈ પાવરની, એટલે એ દવા તો એમનો મજૂર કરતો મોંઘો પડે, પડે કે ના પડે?
હમ હમ. દવા છોટવાની. હાઈ પાવરની. હમ હમ. પડી.
મજૂર મોંઘો પડે એટલે એ લોકો શું કરવાના?
બરાબર.
પંપ છોટીને દવા છોટવાના.
હમ હમ હમ. બરાબર.
એટલે પછી એ દવા એને મોંઘા પડે કે ના પડે? જો એ રીતે દવા નિંદા બાજુ હોય તો મોંઘું પડે, અને સીધો પંપ ભરાઈ દો, 4 પંપ નાશ, એટલે પેલું જમીનનું શું થયું?
હમ હમ.
અળસિયા હોય એની ફળદ્રુપતા ઘટી જાય,
બરાબર. ઘટી જાય. ઓકે.
જમીનનો ફળદ્રુપતાનો નાશ થઈ જાય, જમીન બંજર બની જાય, જમીનનું સ્વાસ્થ્ય બગડે, અને એ પાક ખાવાથી આપણને ભયંકર રોગનો ઘર બની જઈએ આપણે.
બરાબર બરાબર.
તમે ઘઉં આયા તો ઘઉંમાં નિંદામણની દવા ના નાખો, સીધા પંપ ભરાવો તો પછી એ ઘઉં તમે જ ખાવાના ને, કોઈ ઘઉં બીજું ખાવાનું?
ખાવાના. ના ના,
તો પછી આ રોગનો ઘર ક્યાંથી આવ્યો? આપણે જ લાયા.
આપણે જ લાયા. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ અળસિયા એટલે ઓર્ગેનિક ખેતી દ્વારા, ઓર્ગેનિક ખાતર દ્વારા કઈ તમે ખેતી કરી શકો તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને અળસિયાના ખાતર વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. આભાર. જય જવાન, જય કિસાન.
કિસાન.